પરંતુ મૂસાએ યહોવાને કહ્યું, હે યહોવા, હું સાચું કહું છું કે હું કંઈ સારો વક્તા નથી. હું લોકો સાથે કુશળતાપૂર્વક વાત કરવાને યોગ્ય નથી. અને હવે તમારી સાથે વાતચીત કર્યા પછી પણ હું કુશળ વક્તા નથી. તમને ખબર છે કે બોલવામાં હું મંદ છું અને ઉત્તમ શબ્દોનો પ્રયોગ કરી શકતો નથી. નિર્ગમન ચાર. સ્વર્ગીય પિતા, મોસેસની જેમ હું ઘણીવાર અયોગ્ય અને અપૂરતો અનુભવું છું. મારા શબ્દો ઠોકર ખાઈ શકે છે અને ક્યારેક મારા હૃદયમાં ભય ભરાઈ જાય છે. પરંતુ હું તમારો આભાર માનું છું કે તમે પૂર્ણતા શોધી રહ્યા નથી, તમે શરણાગતિ શોધી રહ્યા છો. પ્રભુ, મારી નબળાઈમાં પણ મારો ઉપયોગ કરો. જ્યારે મને બોલવામાં ધીમી લાગે ત્યારે મારા દ્વારા બોલો. મને યાદ કરાવો કે મારી ક્ષમતા દ્વારા નહીં, પરંતુ તમારી શક્તિ દ્વારા હું તમારા બોલાવાને પૂર્ણ કરી શકું છું. મને મારી પોતાની મર્યાદાઓ પર વિશ્વાસ કરતા તમારા પર વધુ વિશ્વાસ કરવામાં મદદ કરો. મારી નબળાઈમાં તમારી શક્તિ પૂર્ણ થવા દો. હું તમારો સેવક છું, મને મોકલો, મને માર્ગદર્શન આપો અને મારા દ્વારા બોલો. ઈસુના નામે, આમીન.